સીધા ખડ, ઘાસ, ઘી, દહીં, દૂધ, માખણ અને છાશની સુગંધ આવી. અને જુઓ, મારું વાછરડું પણ તમને સૌને જોઈને કેટલું કુદાકૂદ કરે છે. પધારો પધારો. આજના ગૌ મહિમા દર્શન કાર્યક્રમમાં હું દેશી ગાય, જેને તમે સૌ ગાય માતા તરીકે ઓળખો છો, આપ સૌનું અંતઃકરણપૂર્વક અને મમતામયી માતૃત્વના વાલ થકી સ્વાગત કરું છું. મારા ધન્ય ઘડી ધન્ય ભાગ કે શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ આયોજિત શ્રી નર નારાયણ દેવ dvishatabdi મહોત્સવમાં મને ગૌ મહિમા દર્શન કાર્યક્રમનો ભાગ બનાવ્યો. અસંખ્ય વર્ષોથી હું આપ સૌની સેવા તો કરું છું, પણ આજ સુધી કોઈને મારા મહિમા દર્શનનો વિચાર સુદ્ધા નથી આવ્યો. ને આજે તો હું ધન્ય થઈ ગઈ. એક સંતાનને માનો મહિમા ગાવાનો વિચાર આવે તો માવતર માટે તેનાથી મોટી વાત બીજી શું હોઈ શકે? માત્ર ભારતમાં જ નહીં, પણ સમગ્ર વિશ્વના અનેક દેશોમાં આ ગૌ મહિમા દર્શન એક અભૂતપૂર્વ, અતુલનીય, અવર્ણનીય અને સ્મરણીય ઘટના બની રહેશે. આ ગૌ મહિમા દર્શનનું નામ લેતા જ જ્યાં મને માતાનું સ્થાન અપાયું છે, એવા આપણા ભારત દેશની વિશાળ સાંસ્કૃતિક સભ્યતા અને સંસ્કાર આંખ સામે દેખાય છે. જ્યાં ઈશ્વરના દસ અવતાર થયા, જ્યાં ભગવાન શ્રી સ્વામિનારાયણ પધાર્યા, કહો કે જ્યાં દૂધ અને ઘીની નદીઓ વહેતી, એવી આ પવિત્ર ભારત ભૂમિમાં આપણા સૌના રામ, શ્યામ અને ઘનશ્યામે ભારતના દરેક પ્રદેશની પ્રકૃતિ અને આબોહવા પ્રમાણે અમને અલગ અલગ રૂપ, રંગ અને ક્ષમતા આપી અને તેના જ ભાગરૂપે સમગ્ર વિશ્વ માટે આકર્ષણનું કેન્દ્ર એવા આપણા મીઠડા મલક કચ્છની દેશી ગાય એટલે કાંકરેજ હું તમારી સમક્ષ ઊભી છું.
જય શ્રી સ્વામિનારાયણ. તમે બધા આવી ગયા? સોરી, મારી હંમેશની આદત પ્રમાણે આજે હું આવવામાં થોડી મોડી પડી. જો કે આ જુઓ ને, મારા નામે થતા આ ગો મહિમા દર્શનમાં મારે કેટલા બધા કામ છે.
ગૌ માતા તો ગાય છે?
લો કરો વાત, હું ગાય નથી તો કોણ છું? હું પણ દૂધ આપું છું ને બજારમાં તારા કરતા અમારું દૂધ અને તેમાંથી બનેલી વસ્તુઓ વધારે વેચાય છે. અનેક લોકો મને ગાય માતા સમજીને મારી પૂજા પણ કરે છે.
એ જ તો, આ લોકોને ખબર નથી કે સાચે તું છે કોણ. માં કહેવાથી માતૃત્વ નથી મળી જતું, એના માટે મમતા, કરુણા અને માયા હોવા જોઈએ. એ છે તારામાં?
એ આ તારી સામે જે ઊભા છે ને, એમણે જ મને ગાયનો દરજ્જો આપ્યો છે.
સાંભળ્યું? આપણે જેને ગાય કહીએ છીએ એ ગાય ખરેખર ગાય છે? આપણે જેને રોજ જોઈએ છીએ, જેનું દૂધ દહીં ખાઈએ છીએ, એ ખરેખર ગાય છે? ઠેક ઠેકાણે જેનું છાશ, માખણ અને ઘી મળે છે એ ખરેખર દેશી ગાયનું જ છે કે આ જર્સીનું? એ વાતની પણ ઘણાને ખબર નથી, અને જેમને ખબર છે તેઓ આંખ આડા કાન કરે છે.
તો આવો આજે જાણીએ કે આપણે જેને ગાય સમજીએ છીએ એ કોણ છે અને આપણા ભારત વર્ષની ભગવાન કૃષ્ણ અને સહજાનંદ સ્વામીને પ્રિય એવી ગો માતા કોણ છે. આજે અમે બંને તમારી સામે છીએ અને ચાલો તમે જ અમને સાચી રીતે ઓળખો. એક દેશી ગાય અને બીજું જર્સી પશુ. આ બંને પોતાના તફાવત જણાવશે, પછી તમે જ કહેજો કે અમારા બેમાંથી કોણ ઉત્તમ છે.
હા હા, હાલો જોઈ લઈએ.
તને જોઈને હું વિચારું છું કે તું મારા જેવી બનવા કેમ જાય છે? શું મળે છે મારી નકલ કરીને?
અલી દેશી, હું તારી નકલ નથી કરતી, હું તો મસ્ત મજાની ગાય છું. જો મારી સામે.
તારી સામે જોઈને મને કોઈ લાભ થવાનો છે?
પણ મારી સામે જેમણે જોયું છે એને મેં અઢળક લાભ કરાવી આપ્યો છે.
બીજાના જીવ સાથે રમવું એ લાભ ન કહેવાય.
એમ તું જાણે બહુ ખાસ છે.
હા, કેમ કે મારામાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે.
એટલે તારામાં બધાને ભગવાન દેખાય છે એમ ને?
એ તો છે જ, પણ મને એટલી એ ખબર છે કે સ્વયં ભગવાનને પણ મારું દૂધ પીવું ગમે છે.
એટલે મારા દૂધની કોઈ કિંમત જ નથી એમ?
ના રે ના, હું એમ નથી કહેતી. તારા બચ્ચા માટે તો તારું જ દૂધ ઉપયોગી છે, અને બાકી જેઓને માત્ર રૂપિયા જ કમાવા છે તેઓ દેશી ગાયને બદલે તને એટલે કે જર્સી ગાય રાખીને અઢળક રૂપિયા કમાય છે, પણ સાથે કેટલાય લોકોની હાય લે છે.
તો તું જાણે બધાને આશીર્વાદ આપે છે કેમ?
માં પોતાના સંતાનને બીજું શું આપી શકે? તું જ જુએ છે કે બધા મને માં કે ગાય માતા કહે છે, તો માં તરીકે મારે તો મારું સર્વસ્વ મારા સંતાનને આપી દેવું પડે તોય હું સદાય તૈયાર છું.
તને દેશી ગાય કહે છે તો તારો જન્મ અહીં જ થયો છે કે?
હા, સમુદ્ર મંથનમાંથી મારો જન્મ થયો. ભગવાન કૃષ્ણ મારી પીઠ પર ટેકો દઈ વાંસળીનો સૂર રેલાવતા, ગોકુળ અને વૃંદાવનમાં ઉઘાડા પગે મારી આગળ પાછળ ફરતા. બાળ પ્રભુ ઘનશ્યામને તો પોતાની પ્રિય ગોમતી ગાય વગર જરાય ગમતું જ નહીં. સવાર સાંજ એનું જ દૂધ પીતા.
વાહ રે વાહ, બહુ બોલી હો. કે હું એ તારાથી ઓછી તો નથી જ, હું એ ગાય જ છું.
ના રે ના જર્સી, તું ગાય નથી પણ ગાય જેવું કોઈ પ્રાણી જરૂર છે. અને મારા જેવા ગુણ તારામાં હોય તો બતાવ.
મારામાં એવો કયો ગુણ નથી?
ચાલ, હું કહું તેવો એક પણ ગુણ હોય તો બોલ. તારામાં વાત્સલ્ય છે? કરુણા છે? માં જે પોતાના બાળકને પ્રેમ કરે એવો પ્રેમ છે? નાના બાળકને હું મારા ગળાની રજાઈ ઓઢાડું છું. તારી પાસે છે આવી નરમ રજાઈ? તારી આંખ સામે કોઈ તારા બચ્ચા પર અત્યાચાર કરે તો તું માત્ર જોયા કર્યા સિવાય બીજું કંઈ કરી શકે છે ખરી? આવા સમયે ક્યાં જાય છે તારી સંવેદના? કોઈ મારા વાછરડાને કંઈ કરે તો હું એનો જીવ લઈ લઉં, અરે મારું વાછરડું તો ઠીક, પણ પોતાના ઘર, વાડી કે ગૌશાળામાં રાખીને મારું પ્રેમથી પાલન પોષણ કરનાર મારા ગોપાલકને જો કોઈ હેરાન કરે અને મને ખબર પડે તો એ પણ મારાથી સહન ન થાય. થાકી જાય ને મોઢે ફેણ આવી જાય. વધુ ચલાવવાનો પ્રયત્ન કરે તો ઢગલો થઈને બેસી જાય છે. જ્યારે ભગવાને અમને શક્તિ આપી છે કે અમને ગમે તેટલું ચાલવું પડે કે ઊંચા ડુંગરા ઉપર ચડવા પડે તોય ચડી જઈએ.
એમ હું તો ગમે તેટલું ખાઈ શકું, તારામાં આવી આવડત છે?
અરે ડોબી, એને આવડત ન કહેવાય. જે જરૂરથી વધારે ખાય એને ખાઉદરા કહેવાય ને બીમાર પડે. તને ગમે ત્યારે ખાવાનું આપે તોય અક્રાંત્યાની જેમ ખા ખા કરે અને ખાવામાં બધું ચાલે, કેમ કે તારામાં ભૂંડના જીન્સ છે.
શું બોલી?
સનાતન સત્ય બોલી. હા હા, તારામાં ભૂંડના જીન્સ છે. યુરોપમાં પુરુષ નામના પ્રાણીની તું પ્રજાતિ ગણાય. એ લોકોએ તારા ઉપર પ્રયોગ કરી કરી ભૂંડના અને દેશી ગાયના ઇન્જેક્શન આપી એક પ્રાણી બનાવ્યું, જેનું નામ આપ્યું જર્સી ગાય. હા, તું એ વૈજ્ઞાનિકોએ રિસર્ચ કરીને બનાવેલ ગાય જેવું દેખાતું એક પ્રાણી જ છે.
એ ભલે હોય તોય લોકો મને તારા કરતા વધારે પાળે છે. મારા દહીં, દૂધ, ઘી ભરપૂર રીતે ખાય છે.
કેમ કે એ લોકો મૂર્ખ છે. એ લોકો નથી જાણતા કે તારા દૂધમાં ધીમું ઝેર છે, કેસોમોર્ફિન નામનું ઝેર, જે દૂધ અને તેમાંથી બનેલ અનેક વસ્તુઓ સ્વરૂપે લોકોના પેટમાં જાય. એમને કેન્સર તથા બ્લડ પ્રેશર જેવી અનેક બીમારીઓ થાય.
તોય ડેરી ઉત્પાદન કરનારાઓ તો મને પ્રેમ કરે છે,
કેમ કે એમને લોકોનો જીવ નહીં પણ પૈસો વાલો છે.
તને ખબર છે, છેલ્લા પાંચ સાત વર્ષમાં તમારી એટલે કે દેશી ગાયની સંખ્યા ઘટીને બત્રીસ ટકા જેટલી થઈ ગઈ છે અને અમારી એટલે કે જર્સીની વસ્તી સાડત્રીસ ટકા વધી ગઈ છે.
વિનાશકાળે વિપરીત બુદ્ધિ. મનુષ્યની બુદ્ધિ જ બેર મારી ગઈ છે. હવે જો સમય ઉપર નહીં જાગે તો પોતાની જ આંખો સામે પોતાના જ સગા સંબંધી અને સ્નેહીજનોને બીમારીથી રડતા, પીડાતા અને કણસતા જોવાનો વારો આવશે. અને ત્યારે તારા જ દૂધથી કમાઈને ભેગો કરેલો પૈસો પણ કામ નહીં લાગે. આજે જ્યાં જુઓ ત્યાં સ્ત્રીઓને સ્તન કેન્સર અને બીજા અનેક રોગો થાય છે. આખો સમાજ અનેક ભયંકર બીમારીઓથી પીડાઈ રહ્યો છે. એનું કારણ પણ ક્યાંક ને ક્યાંક તું જ છે. અમારા એટલે કે દેશી ગાયના દૂધને જાકારો અને વિદેશી પશુ જર્સીના દૂધને આવકાર. તારા જર્સીના દૂધમાં રહેલ ઝેર દૂધ, દહીં, માખણ, ઘી અને છાશના માધ્યમે જેટલો વધુ માણસના શરીરમાં જશે એટલો જ માણસ વધુ હેરાન થશે અને છેવટે તરફડશે.
અરે અહીંયાના માણસોને આમે પોતાના જીવ શરીરની ક્યાં પડી છે? એ તો રૂપિયા કમાવામાં જ આંધળો બની ગયો છે. એને તો દૂધ, દહીં ને ઘી જોઈએ, પછી એ દેશી ગાયનું છે કે મારું જર્સીનું, એ કોણ જોવા જશે?
જોવા જવું પડશે, આંખો ઉઘાડવી પડશે, નહીતર આવનારી પેઢીને પાંગળી થતા કોઈ નહીં રોકી શકે. આ લડાઈ દેશી ગાય કે જર્સી પશુ એટલે કે મારી અને તારી વચ્ચેની નથી. આ લડાઈ સમજુ અને મૂર્ખાઓની વચ્ચેની છે. લોકોને ખબર છે કે એ રોજ સવારે દૂધના નામે સફેદ ઝેર ઘરમાં લાવે છે અને એ દૂધમાંથી બનેલી વસ્તુઓ ખાય છે, છતાંય એમની આંખ નથી ઉઘડતી. તો એમના જેવા અણસમજુ બીજા કોને ગણવા?
અરે દેશી ગાય, તું કોને સલાહ આપે છે? આ માનવને, જેને બીજાની તો છોડ, જ્યાં પોતાની જ પડી નથી એવા માણસને. અરે જમાનો ગયો જ્યારે પાડોશી એકબીજાને મદદ કરતા. આજે તો પાડોશમાં ઝઘડા થતા હોય તોય બાજુવાળા મોબાઈલથી એમનો વિડીયો ઉતારીને દુનિયાને દેખાડીને મજા લે. એમને તું સુધરવાનું કહે છે? અલી, આ બધા દિવસે દિવસે બગડતા જાય છે, એટલે જ અમારા જેવી જર્સીના તબેલા વધતા જ જાય, વધતા જ જાય છે.
એટલે તું કબૂલ કરે છે કે હું જે કહું છું એ બધું સાચું છે?
હા, તને એમ લાગે છે કે મને કઈ ખબર જ નથી? ઓલી દેશી ગાય, આ જમાનામાં બધાને ઓછી મહેનતમાં વધારે નફો કમાવો છે. મને તારા મહિમાની ખબર કેમ ન હોય? વૈજ્ઞાનિકોએ મારા ઉપર અખતરા કરી કરીને મને એટલી શીખી નાખી છે કે મારું લોહી પણ ઝેર થઈ ગયું છે. તારા શરીરમાંથી નીકળતી એક એક વસ્તુ શુદ્ધ અને પવિત્ર છે, પછી એ દૂધ હોય, છાણ હોય કે મૂત્ર. અરે જીવતા તો ઠીક, પણ મેં તો સાંભળ્યું છે કે મૃત્યુ પછી પણ તારા શરીરને સમાધિ આપીને ખેતી માટે ખાતર બનાવવામાં આવે તો એ ધરતી માતા માટે સૌથી ઉત્તમ છે. ભગવાને તને જે આપ્યું છે તેની તો વાત જ શું કરવી? તારી ખૂન જેમાં સૂર્ય કેતુ નાડી છે, જે સૂર્યના કિરણો શોષી લે છે અને તેના પ્રતાપે તો તારું દૂધ વધારે શુદ્ધ, પવિત્ર અને સુવર્ણ જેવું, એટલે કે પીળા રંગનું દેખાય છે.
જર્સી, તું તો સમજદાર નીકળી.
એ તો હું છું જ બેન. હું એમ તો નહીં જ કહું કે અમારો એટલે કે જર્સી ગાયનો વિનાશ કરી નાખ્યો. અમારે લીધે ઘણાયના ઘર ચાલે છે એ વાત સાચી, પણ મનુષ્યના સ્વાર્થને કારણે અમારું આ લાચારીથી ભરેલું બંધિયાર ગુલામ જીવન અમને પણ પસંદ નથી. પણ કરીએ શું?
હા, દરેક મનુષ્યને એટલું તો જરૂર કહીશ કે તમારી પોતાની આ દેશી ગાયને શક્ય એટલો વધુ પ્રેમ આપો, એની એટલી બધી પેદાશ વધારો કે અમારી એટલે જર્સી પશુની તમને જરૂર જ ન પડે. અમે અમે વિદેશી છીએ, જેમ અંગ્રેજોને તમે તમારા ભારતમાંથી તગેડીને ગુલામીમાંથી મુક્ત થયા, એમ તમે પણ તમારા સ્વાર્થને કારણે સ્વીકારેલા મારી ગુલામીમાંથી આજે મુક્ત થઈ શકો છો.